લે માં છ મહિના કર્યું, પણ માં દેવ રાજી થવું જોઈએ. ઓટોમેટિક સવા મહિને કહી આવ્યું ને તો આ ગાંડા સિંગારની પીઢીની મુક્તાની મેલડીના રામ. હે, અત્યાર સુધી તળિયાના દેવ તમે પકડ્યા નહીં કે માં મેં એક નિવેદ આલેલું, મારું નિવેદ પહોંચ્યું કે નહીં? તો હું દરેકને એવું કહું કે આજ ખાજે પછી અઠવાડિયા સુધી ખાતું નહીં, તને ભૂખ લાગે કે નહીં? પાછલી હાથ પેઢી સુધી કોઈ પૂજી ના હોય, કોઈ નિવેદ ના આલ્યું હોય, આજે દેવ રખડતા હોય, તમે એક આટલું અમથું નિવેદ આલો ને એમાં એને રાજી કરો, કોઈ દિવસ ના થાય. હે, એના માટે શું કરવું પડે, કેટલી મહેનત કરવી પડે, કેટલા તપસ્યા કરવા પડે, હે કે પામવા આવું કઈક ખોવું પડે કે તમે તમારી માના શરણ ચાલો, માં આજ નહીં તો કાલ, કાલ નહીં તો ભલે છ મહિને, પણ માં તું મારી હું તારો દીકરો. તમને પ્રાર્થના કરતા આવડ્યું નહીં, તમને નિવેદ કરતા આવડતું નહીં. હે, તમે જે અગરબત્તી કરવા જાઓ તો તમારા મગજ ઉપર હે કોક નડવા વાળું દેવ એવા મેસેજ નાખે, ખરાબ ખરાબ વિચાર આવે, ખોટું ખોટું બોલાય. તમે આમ અગરબત્તી કરો ને તો તમારી આંખમાં દૂર દેખે કે ફલાણું આમ થતું હતું, ફલાણી આમ હતું, ખરાબ વિચાર નાખે ને તો આ નડવા વાળું દેવ એ તમારી માતા સુધી પહોંચવા નહીં દે. પણ હું દરેકને એવું કહું, બે હાથ જોડી પ્રાર્થના કરી એ જગ્યા ઉપર બેહો ને થોડી છનામણી નાખી દેજો. જે કોઈ દુષ્ટ શક્તિ હોય માં કદાચ મારા અંદર પ્રવેશ કર્યું હોય ને, એટલે આ ચોખા પાણીની છાંટો નાખી દઉં, આમ કરીને ઉપર છાંટો નાખી અને પ્રાર્થના કરજો કે હે માં, મારો સંકેત કેમ તારા સુધી નહીં પહોંચતો, એનું કારણ શું? અને કદાચ બાર બે અગરબત્તી કરવા જાઓ તો એ નડવા વાળા દેવને એટલી પ્રાર્થના કરજો કે દેવ તું ભલે નડવા વાળું હોય, ગમે તે હોય, લે આ બે અગરબત્તી તારા નામથી કરી, પણ મારો સંકેત મારી કુળદેવી સુધી પહોંચે અને એનો સંકેત મારા સુધી પહોંચે, વચ્ચે કોઈ વિઘ્ન ના નાખશો. આમ કરીને પ્રાર્થના કરો ને તો તમારો જે સંકેત છે ને તમારી કુળદેવી સુધી પહોંચી જાય. આવી કોઈ પ્રાર્થના નહીં કરતું. હે, અત્યારે કોઈક માનતા લે તો કે પેલી લંબેડા વાળી માતાજીની માનતા રાખો ને, તો રાખતો રાખતો વિચાર કરી લે કે સારું થશે કે નહીં થશે. એમાં કોઈક એમને બોલી જાય કે ના ફલાણી જગ્યા જવાથી સારું થઈ જાય, તો આ અડધી એની માનતા હું જોઈ રહું, સ્વીકારું કે પછી ના સ્વીકારું, પણ મારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ કરીને મૂકી દે ને, જ્યાં હું સેકન્ડ નહીં થવા દઉં ગાંડા પટેલ, અડધી કલાક ના થવા દઉં, ગમે તેવાનું ઉઠાયેલું લે જા શાંતિથી બે ઉઈ જા. અડધી રાતે મેસેજ નાખે ને, હું મેલડી ચોવીસ કલાક જાગતી હોય. હે, કદાચ મારા રામે સત આલ્યું છે ને, એ સતનો દુરુપયોગ ના થવા દઉં મારા દીકરાથી, મારા મેલડીના રામ.
હે, કદાચ એક ઘર પરિવાર ચાર ભાઈ માનવા વાળા હતા, ધીરે ધીરે કદાચ પટેલ માન્યા હોય છે ને, તો હું એક દિવસ ઇતિહાસમાં નામ છાપી દઉં મારા દીકરાનું. હે, જો કઈ તો નહીં કહું, પણ મારી સોચ કંઈક જુદી છે પટેલ. મારી વસ્તીને ખબર નહીં, મારા પટેલને ખબર નહીં કે હું મેલડી શું કરવા માંગુ છું. એ હું જાણું, મારો રામ જાણે, રામ રામ ને રામ. હે, આજ સુધી મેં મારી વસ્તીને કીધું કે ના કીધું, પણ હજી કહું ધીરજ રાખજે. કદાચ તે છ મહિના બાર મહિનાથી બિહાડી હશે ને, જો બીજા બીજા બાર મહિના થતા થતા તો તું કઈ અગાડી લઈ જાઉં મારા મેલડીના રામ. હે, હું દરેકના દુઃખ દુશ્મન કુના ના હોય પટેલ, મટી જાય ને તો તો જગતમાં ભુવા પણ નહીં. હે, દોરા દાગા કરવાથી કદાચ દુઃખ મટતું હોય ને, હું મેલડી એવું કહું હાથે હૃદયથી ખાલી એમ કે છે કે હે માં, જો તું સાત સાત બેઠી હોય અને હાચી સતવાળી હોય, જો લંગડા ગામમાં હોય, ચિંગારની પીઢીની મેલડી હોય ને માં, લે આ ગ્લાસ પાણી મૂક્યો અને આ તકલીફ મટાડ દે, હું મેલડી એને સેકન્ડ ના થવા દઉં. પણ જો તારા હૃદયનો ભાવ સાચો હોય ને, તારો ને મારો તાર બંધાઈ જાય, દુનિયાની ગમે તેવી નડવા વાળી માતાને ઉખાડી નાખું, મારું મેલડીનું નામ નહીં. હે, હું ગમે તેવા ટોપ, મારી જુત્તી બરાબર નહીં. હે પટેલ, ગમે તેવું નડવા વાળું એને મારા પગના તળિયામાં દબાવું ને, હાથ પેઢી સુધી ના હલવા દઉં. એ શિકારની પેઢીની એ ગાંડા, હું હંગારી મેલડી. હે, આજ આટલી પાવરફુલ બોલું ને, હું કરંટ વાળી છું, ભલે ભલે ને કરંટ લગાડું, ગમે તેવું નડવા વાળું હોય ને એનું સર ઝૂકી જાય મારા સામે ફરતા. મારો દીકરો ચાલે ને એનું સર ઝુકાવી દઉં, હું એવી કરંટ વાળી ગાંડા. એવી તમારી માતાઓ બેઠી, તમારી મારા કરતા વધારે માન આલો તો તમારા કુલના દીવાના આલજો ગાંડા. મન પૂજવાની કોઈ જરૂર નહીં. હે, કદાચ મેં જાહેર કરી આલીશ, હે, તમારી માં સુધી ચરણ સુધી પહોંચાડું, પણ હું ન્યાય તમને કરવો પડશે. ભલે રામ. હે, હું તમારા કુળ સુધી પહોંચાડી દઉં, તમારી માતા સુધી પહોંચાડી દઉં, પણ એના ચરણમાં જઈને બે મિનિટ બેહ્યો અરજી કરવાનું કામ તમારું પડે પટેલ. હે, મારા વસ્તી કોઈ કરી નહીં આલે, અને મારી વસ્તી એ જે વેઠ્યું હોય એ તમને ખબર ના હોય. હે, એના આંસુ કેટલા પડ્યા હું મેલડી જાણું, એ કેટલો રડ્યો, અત્યારે શું કરે એ મને મેલડીને ખબર છે.
પણ આ દુઃખ તમે ગમે તેવી માતાએ જાઓ, ગમે તેવા મંદિરે જાઓ, ગમે તેવા ભુવા પાસે જઈને કહો કે અમને આટલું દુઃખ છે, તો એ ભુવો કે કે જાઓ મટી જશે, આવો બેહો, છા પાણી કરાય, અને પછી ધીરે રહીને કે ને કે આમાં વાળણ કરવું પડશે, હે આ ઘર બંદોબસ્ત કરવું પડશે, આમાં મૂડા જુડા બાંધવા પડશે, આમાં આટલો ખર્ચો થશે, પાટ પૂરવામાં અગિયારસો રૂપિયા મૂકવા પડશે. તમે દુઃખ ના માર્યા પૈસા મૂકી દો ને, પછી અઠવાડિયા પછી એનું એ ગાંડા, એટલે તમારી કુળદેવી મારા મેલડીના રામ રામ. અત્યાર સુધી માતા ના જોઈ હોય ને, લે આ મેલડીની માયા, આ મેલડીની માયા અત્યારે દરેક સુખ છે. હે તમે દરેક પગે લાગો, દરેક પગે લાગીને કહો છો કે માં સારું કરજે. હું દરેકને એવું કહું કે ઘરમાં જીવતા જાગતા માતા પિતા બેઠા હોય, ગમે તેવો દુષ્ટ હોય, ગમે તેવો ખરાબ હોય એક સમય, હે ગમે તેવું ખરાબ બોલતો હોય, તોય છતાં એ દીકરાને એને મા બાપના શરણમાં જાય, બંને નર ને નારી સમજી વિચારી અને એને હવાર પડે એટલે ઉગતા સૂર્યા ભેગા એના ચરણના દર્શન કરી લેજો. જગતમાં કોઈ મંદિરે મંદિરે દોડવું ના પડે ગાંડા. એની અંદર જો આત્માથી એકવાર બોલે જા દીકરા આશીર્વાદ મારા નાથ સુધી પહોંચી જાય. હે દરેક દુનિયાની પૂનમો ભરવી નહીં પડે, મોટા મોટા ભાડા ખોઈ જવું ના પડે, પણ આ તમને શરમ આવે. હે કદાચ એ દીકરો એની મા બાપ સામે ઝૂકવા તૈયાર હોય ને, તો એના ઘરમાં બેઠેલી બાઈ ના ઝૂકવા દે. કરી મૂક્યું તારી મા બાપે આ કર્યું ને ફલાણું કર્યું, કદાચ એ દીકરો એની વાતમાં આવી અને એ મા બાપને છોડવા તૈયાર થઈ જાય. આવા દીકરાનું કઈ કામ નહીં પટેલ. હે કદાચ મારી વસ્તી, હે મારા દીકરાનો બાપ નહીં, હે પણ તોય છતાં એની માં છે ને, અને ભાઈ ભાઈ ઉપર વિશ્વાસ કરીને, હે કદાચ મારો હે નજર પડી તો મેં અત્યારે કર્યા, પણ પહેલાથી જ એને વિચાર કર્યો આપણું કોઈ નહીં, પણ હું મેલડી એવી દયાળી નહીં છલાંગ મારતા વાર નહીં કરી ગાંડા. જો આજ કહું કે મારા જેવી મેલડી અપનાવી હોય ને ગાંડા, કે તમારા કુળમાં મહાકાળી હોય અથવા સામુંડ હોય, તમારા ઘરની અંદર બે હાથ જોડી પ્રાર્થના કરજો કે અમારા વડીલોનું કોઈ મેલડી ખરી, અમારા વડીલોની કોઈ ચોર્યાસી ખાતું ખરું, હે કોઈ અમારા વડીલોની શિકોતર ખરી, કોઈ અમારા વડીલોની જહુ ઝાપડી ખરી, હે આમ કરીને પ્રાર્થના કરો ને ઓટોમેટિક તમારી માં સંકેત આલવા તૈયાર થઈ જાય કે લે દીકરા હું ઊભી થઈ. હે
બરોબર છે મારી.
પણ આવું કોઈને આવડતું નહીં. માતાજી રોજ ભક્તિ કરીએ છે, અમે હવાર હાંજ દીવા કરીએ છે. હું દરેકને એવું કહું છું, તમે અખંડ ઘીના દીવો મેલીને બેહો ને તોય છતાં દેવી શક્તિ એના ન્યાય વગર નહીં આવતી. પટેલ, હજી કહું છું, મારી વસ્તીની રહેણી કેણી ઓછી પડે, હું મેલડી નામ નહીં પાડતી, એટલે હું હાથ કુદી સુધી પહોંચી જાઉં મારા મેલડી ના રામ. હે, હજી મારી વસ્તીની રહેણી કેણી ઓછી પડતી હોય ને એટલે હું કોકને નામ નહીં પાડતી, નકર નામ ને લોકેશન સીધું આલું કે લે દીકરા તારા ઘરની આંગણે લીમડો સોંપ્યો છે. હે, એ તારો નહીં, તારા બાપ દાદાનો છે, પણ મારી વસ્તીની થોડીક રહેણી કેણી ઓછી છે ને એના કારણ હું નામ નહીં કહેતી. દુઃખ તો હું એમ ને એમ મટાડી દઉં ગાંડા, ભલ ભલાના મટાડી નાખું, પણ ભરોસો રાખીને કાર્ય કરો ને, હું દરેકની મનોકામના પૂરી કરી. અને હું મેલડી એવું કહું છું, હે ગુરુ તો ગુરુ, છેલ્લો તો છેલ્લો, હે કદાચ મારા દીકરાને જેને જ્ઞાન આવ્યું હોય ને લેવાનું મારા મેલડી ના રાવ. હે, બાપ વગર દીકરો પેદા નહીં થયો, ગુરુ વગર કોઈ શિષ્ય અગાડી નહીં ચાલ્યો. અભિમાન મારો દીકરો ક્યારેક મનથી કરતો હોય ને એને ખેંચીને કહી દઉં કે દીકરા અભિમાનમાં ના જા, આ કાળ કહેવાય, આ કાળનું છોકરીયું કહેવાય, નમી જા, બેહી જા શાંતિથી, બે મિનિટ પછી ઉઠજે ને તો સારું મગજ ચાલશે. હે, કદાચ તમારા ઘરમાં હું એ જ તમને ગુમાવી ફિરાવી એ જ પોઈન્ટ ઉપર લાવું કે ગુરુ જીવતા ને જાગતા તમારી મા બાપ, હે કદાચ એની ડાબીમાંથી એકવાર નીકળે, એ ભગવાન મારા દીકરાનું કંઈક સારું થાય તો સો ટકા તમારા દીકરાનું સારું થાય. હે, દુનિયા ભટકવું ના પડે. કદાચ ગમે તેવી મા બાપ જે તે તમે લઈને આવો ને, ખાલી એને ઈચ્છા પૂરતી હાલ દો કે લે માં ક્યારે આવશે, અને આવે એટલે એના માથા ઉપર હાથ રાખીને કીધે કે ભગવાન તારું સારું કરે, ભગવાન તારું કલ્યાણ કરે. પણ આજના દીકરા માનવા તા તો દીકરીઓ ના માને. હે, આવું સુખ નહીં મળતું, એટલે તમે ઠેર ઠેર દોડો. દરેકને કહું કે કુળદેવી સુધી પહોંચવું હોય તો તળિયાના દેવને પેલા મનાવજો કે માં આ જગ્યા તારી છે અને આ જગ્યા ઉપર કદાચ મેં વારણ કારણ કોઈ ધૂપ ધુમાડા કર્યા છે ને માં એના ગુનાનો ખાતિર હું સજા ભોગવું છું, મને માફ કરજે. લે માં એક શ્રીફળ આલ્યું, હે કદાચ એક શ્રીફળ ના તો માં તારા નામથી લે પાંચ કિલો સકલાન છણ નાખ્યું માં, પણ તું તો તળિયાના દેવ, તું રાજી થા. અમે તો કાળા માથાના માનવી છે, કદાચ જાણે અજાણે હજારો ગુના થયા, પણ તું એક જાગતો ને જીવતો દેવ કહેવાય, અમારાથી હજાર ભૂલ થઈ ગઈ છે. આમ કરીને એના જોડે માફી માંગો ને તે દાડે દેવ રાજી થઈ જાય કે જા દીકરા આશીર્વાદ, જા માફ કર્યું. એની આશીર્વાદ ના જોઈએ તો કોઈ વાંધો નહીં, પણ એટલું કહી દે કે જા માફ કર્યું તો તમારો બેડો પાર થઈ જાય, તમને દોડવું ના પડે. હે, કોક કેક તળિયાની મસાણી મેળવીને અડધી રાતે સપને આવું ગાંડા.